ભાવનગર કલા સંઘ દ્વારા ઘોઘા સર્કલ ખાતે આયોજિત રંગોળી સ્પર્ધામાં સૌથી વધુ કલાકારોએ ભાગ લીધો. દિવાળી પર્વ અનુસંધાને ભાવનગર કલા સંઘ દ્વારા ઘોઘા સર્કલ ખાતે સોળમા વર્ષે પણ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રંગોળી સ્પર્ધામાં નાના બાળ કલાકારોથી લઈ મોટી વયના સહિતના સો જેટલા કલાકારોએ ઉમળકાભેર ભાગ લીધો હતો અને અલગ અલગ પ્રકારની કલાત્મક રંગોળી બનાવવામાં આવી હતી, જે પૈકીના ત્રણ શ્રેષ્ઠ કલાકારોને પ્રોત્સાહિત ઇનામ આપી તેમની કલાને બિરદાવવામાં આવી હતી.
મારું નામ સોલંકી દેવાંશી છે અને કલા સંઘ દ્વારા દર વર્ષે ધનતેરસના દિવસે અ, અ, રંગોળી સ્પર્ધાનું આ- આયોજન કરવામાં આવે છે, જેમાં હું દર વર્ષે પાર્ટિસિપેટ કરું છું અને આ વખતે પણ મેં પાર્ટિસિપેટ કર્યું છે. એમાં આ વખતે મારી થીમ છે ઓપરેશન સિંદૂર, જે પહેલગામમાં જે હુમલો થયો હતો તેના આધારે મેં આ થીમ પર આ વખતે રંગોળી કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને રંગોળી બનાવી છે.
નમસ્કાર, મારું નામ અજય ચૌહાણ, હું ભાવનગર કલા સંઘનો પ્રમુખ છું. અમે દર વર્ષે દિવાળીમાં જે આપણે દિવાળીના વધામણા કરવાના હોય એમાં અમે દર વખતે ધનતેરસના દિવસે ઘોઘા સર્કલ રંગોળી હરીફાઈનું આયોજન કરીએ છીએ. જે રંગોળી હરીફાઈ તમે અત્યારે ઘોઘા સર્કલ ઉપર જોઈ રહ્યા છો તેમાં અત્યારે સો કરતાં વધારે સ્પર્ધકો છે. જે અત્યારે તમે જોશો તો ચાર વર્ષના નાનું બાળક પણ કામ કરી રહ્યું છે અને સિત્તેર વર્ષથી ઉપરના લોકો પણ આની આ હરીફાઈની અંદર ભાગ લીધેલો છે. અને આ વખતે ઓપરેશન સિંદૂર છે એની ઉપર સરસ મજાની બે ચાર રંગોળીઓ બની છે. બાકી બધા જુદા જુદા માધ્યમમાં રંગોળી બનાવી છે. કોકે ફૂલથી બનાવી છે, કોકે નાડાછડીથી બનાવી છે, કોકે લોટની બનાવી છે, અનાજની પણ રંગોળી બની છે અને ચિરોડીની તો રંગોળી ખૂબ સરસ રીતે બનાવવામાં આવી છે. તો આ રંગોળી છે તે આપણે આજનો દિવસ એટલે કે ઘોઘા સર્કલ ઉપર એક દિવસ માટે ભાવનગરી જનતા માટે ખુલ્લું છે. તો આ રંગોળી જોવા માટે ભાવનગર કલાપ્રિય જનતા આવી શકે છે.